લે સમીરિયા, મારે ગવર્મેન્ટ જોબ લાગી જઈ.
કોંગ્રેચ્યુલેશન ભુરાભાઈ.
Thank you, thank you.
Peda બેડા ખવડાવો યાર.
પેડા? ભાવા, આપણે મેહોણામાં હારા પેડા ચો મળે?
લેડો, હું લઈ જાઉં.
શું વાત કરે? એ હેડો.
અને અમે બધા આવી ગયા હતા માનવ આશ્રમથી થોડે આગળ મહેસાણા વિસનગર રોડ પર આવેલા અંબિકા સ્વીટ માર્ટમાં, કે જેઓ છેલ્લા 30 વર્ષથી પ્રખ્યાત છે માવો અને પેડા બનાવવા માટે. ગામડેથી જ શરૂઆત કરી હતી અને આજે પણ ગામડામાં જ બનાવે છે અને અહીંયા છેલ્લા 5 વર્ષથી હોલસેલના ભાવે માવો અને પેડા આખા ગુજરાતમાં સપ્લાય કરે છે. રોજે રોજ લાઈવ જ 500 કિલો કરતાં વધારે માવો બને છે અને ગામડાનું તાજું 7 ફેટનું દૂધમાંથી જ લાઈવ જ બનાવે છે. આમને પોતાનું જ મેન્યુફેક્ચરિંગ યુનિટ હોવાથી એકદમ રિઝનેબલ ભાવમાં પેડા અને માવો આપે છે, જેમાં કેસર, વ્હાઇટ અને થાબડી પેડા ફક્ત 280 રૂપિયે કિલો છે, તેમજ મીઠો માવો ફક્ત 260 રૂપિયે અને મિલ્કકેક માવો 300 રૂપિયે કિલો આપે છે. તમે એકવાર ચાખશો તો ચાહક થઈ જશો એની ગેરંટી. દરેક શુભ પ્રસંગે તેમજ તહેવારોના ઓર્ડર લેવામાં આવે છે. તો આજે જ પેડા લેવા હોય તો આ અંબિકા સ્વીટ માર્ટની મુલાકાત કરવાનું ના ભૂલતા હો.